વાહ, જો હતું.
ફેસબુકમાં બધે વાયરલ કરી નાખો મોબાઈલ હમણાં.
બોલપેનના ઘા કરી દે.
બોલપેનના ઘા કર્યા હતા કઈ? બોલો, બોલપેનના ઘા કર્યા હતા?
તું કારે બોલ્યો તો ને તું
ઘા કર્યા હતા ને બોલપેનના? કર્યા હતા ને? તો એવી રીતે ઘા કરાય? doctor છો તમે.
કામ કરતો ઇમરજન્સી
આઈસીયુ કોને કહેવાય? આઈસીયુ કહેવાય કોને?
તમારું કામ ઇમરજન્સી નું છે તો ઇમરજન્સી ની પહેલા સેવા પૂરી પાડતા શીખો.
તો કેટલા હિન્દુ માણસો મરશે હરામી. ખાટકી હો, ખાટકી તું doctor નથી.
doctor ના સ્વર્ગમાં જગ્યા જ નથી, નરકમાં જ મરવાના હો બધા.
જારુના બોલ આવે.
આખું પરિવાર, આખું પરિવાર નરકમાં જવાના હો.
doctor બનાવ્યો કોને તને?
આ કોકનો ખાર કોક માથે ઉતારશે, બધાય ધ્યાન રાખજો.
વિડીયો ઉતારી નાખ્યો બધે.
આવે.
યાદ છે આ વોર્ડમાં બધું મારું નામ મોદી, મને નામ બધું યાદ જ છે.
બધું જા, આજ હતા જો, આમ જોવો સાહેબ, આજ સાહેબ હતા, આજ સાહેબ હતા જેને મારા મમ્મીને તુકારો દીધો તો સાહેબે.
એ ભૂલ થઈ ગઈ બોલ્યો તો ને તું
બોલપેનનો ઘા કર્યો.
બોલપેનનો ઘા કર્યો.
પાંચ પાંચ વાર બોલાઈ ગયો, આવતો નતો તું.
જો બોલે, પાંચ વખતથી બોલાવ્યા સાહેબ આવતા નહોતા આવડા, અને મારા મમ્મીને તુકારે ઉકારે કહી દીધું મારા મમ્મીને.
આઈસીયુ કોને કહેવાય?
તો 65 વર્ષની ઉંમર છે મારા મમ્મીની, અને આ સાહેબે તુકારો દઈ દીધો તો. આ સાહેબનું નામ શું હે?
બોલ તો તારું નામ, તારું નામ બોલ, તારું નામ બોલ, નામ બોલ તારું, એમ તને કહું છું, તારું નામ બોલ,
નામ બોલો, નામ બોલો સાહેબ, નામ બોલો, નામ બોલો. એને ઉભો રહે, ઉભો રહે, નામ બોલવા દે, બોલશે. નામ બોલો.
નામ બોલવું એક હવે.
ઉભો રે, બોલવા દે.
ઉભો રહે, ઉભો રહે, નામ બોલશે. નામ બોલો.
મંથન, મંથન.
આખું નામ બોલ,
આમાં બોલો,
સરનામ
આખું, આખું નામ
આમાં બોલો, આખું નામ.
મંથન
મંથન કેવા?
અટક
મંથન મોદી.
મંથન મોદી, બરોબર.
મંથન મોદી. હાલ ભાઈ, બંધ કર.